નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરાના કૈલાસ પાર્ટી પ્લોટ આજવા ખાતે બારમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અખિલ ગુજરાત કેનેડા રોહિત પરિવારનો દ્વિતીય સ્નેહમિલન સમારોહ યોજાઈ ગયો. બાબા સાહેબ આંબેડકર, સંત શિરોમણી શ્રી રોહિદાસ અને ભગવાન બુદ્ધની પ્રતિમાને બાળાઓ દ્વારા ફૂલમાળા અર્પણ, બુદ્ધવંદના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. તેમજ બાલિકાઓ દ્વારા સ્વાગત ગીત થકી અને બહેનો દ્વારા ફૂલોથી આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરાયું હતું અને શ્રી જસવંતભાઈ પરમાર દ્વારા સ્વાગત પ્રવચન કરવામાં આવ્યું હતું અને સમગ્ર કાર્યક્રમની ઝલક આપી હતી. અખિલ ગુજરાત કેનેડા રોહિત પરિવારના ફાઉન્ડર શ્રી મુકેશભાઈ પરમારે ગ્રુપના ઉદ્દેશો અને ભવિષ્યની એક્ટિવિટી વિશે વાતો કરી કેનેડામાં રહેતા બાળકોના વિકાસ માટે કેનેડામાં ચાલી રહેલા બાળકોના ગ્રુપને પ્રાધાન્ય આપી ગુજરાતમાં રહેતા વાલીઓ સાથે સંકલન કરી બાળકોના વિકાસ થકી સમાજના વિકાસને આગળ વધારવા પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. કેનેડાથી આવેલ બાળકોમાં શ્રી કૃણાલભાઈ અને જીનલ પરમારે પોતાના કેનેડાના અનુભવો રજૂ કર્યા હતા અને ઉપસ્થિત સભ્યોએ સ્ટેજ પર પોતાનો પરિચય આપી કેનેડામાં પોતાનું બાળક શું કરે છે એની માહિતી આપી હતી. ઉપસ્થિત મહાનુભાવો શ્રી અમૃતભાઈ પટેલ, શ્રી વિનોદભાઈ મેસરિયા, ડૉક્ટર દિલીપભાઈ રાઠોડ અને શ્રી જે આર દેસાઈએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ પ્રસંગે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાંથી ત્રણસો પંચોતેર જેટલા સભ્યો હાજર રહ્યા હતા. આ સ્નેહમિલન સમારોહને સફળ બનાવવા વ્યવસ્થાપક કમિટી તેમજ સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી અને ફાઉન્ડર શ્રી મુકેશભાઈ પરમારે આ પ્રશંસનીય કામગીરીની સરાહના કરી હતી.
જ્યાં બાબા સાહેબ આંબેડકરે સંકલ્પ લીધેલો એ ભૂમિમાં આપણે આજે ઉપસ્થિત છીએ. સમાજને ઘણા બધા સંગઠનોથી સમાજ ચાલી રહ્યો છે અને ઘણા બધા સંગઠન આજે છે AGCRP એ વેલ ડિસિપ્લિન બેન છે, એવા માણસો દ્વારા પોતાનો સમય આપી અને એક વોટ્સએપ ગ્રુપથી જ ચાલે છે.